અનુસૂચિત નેતાઓએ, બસપાએ એક પ્લેટ વાયરલ કરી છે, એક તસવીર વાયરલ કરી છે. ભારતીય જનતા પાર્ટીના દલિત સમાજમાંથી ચૂંટાઈને આવેલા સાંસદો અને ધારાસભ્યોનું બારમું રાખ્યું છે એમણે. બારમું એટલે રાખ્યું છે કેમ કે એમનો પ્રશ્ન છે કે જ્યારે દલિતોની હત્યા થાય છે, જાતિ વિષયક અપમાન એમનું કરવામાં આવે છે, એ શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે અને માત્ર બેટા કહેવાના આધાર પર અમરેલીમાં એક 20 વર્ષના છોકરાની હત્યા થઈ જાય ને પછી આજે જ્યારે એનો જન્મદિવસ છે ત્યારે સંયોગ એ થાય કે જન્મદિવસના દિવસે એની અંત્યેષ્ટિની પ્રક્રિયા અને છેલ્લી એ ક્રિયા પૂરી કરવામાં આવે ત્યારે એ ખૂબ પીડાદાયક તસવીર સામે આવતી હોય છે. જિગ્નેશ મેવાણીએ સ્વમાનને આપેલા ઇન્ટરવ્યૂમાં એમણે પોતાના જ પક્ષ પર ખૂબ બધા પ્રશ્નો ઊભા કર્યા છે. એમણે કહ્યું છે કે ચૂપ તો ભારતીય જનતા પાર્ટી અને સરકાર છે, પણ ચૂપ તો વિપક્ષ પણ છે. એમણે પોતાના પક્ષ પર સવાલ કરતા કહ્યું કે ભાવનગર પ્રદેશ કોંગ્રેસ સમિતિ શું કરી રહી છે? એમણે સવાલ કરતા કહ્યું કે અમરેલીમાં પાયલ ગોટી માટે વર્ષો, મહિનાઓના મહિનાઓ અને દિવસો સુધી લડાઈ ચલાવવાવાળા નેતાઓ શું કામ દલિતના મુદ્દાઓ પર ગાયબ થઈ જાય છે? આ સવાલ સીધો પરેશ ધાનાણી માટે જાય છે. આ સવાલ સીધો શક્તિસિંહ ગોહિલ માટે પણ જાય છે. શક્તિસિંહ ગોહિલ, ગુજરાત કોંગ્રેસ શું કરી રહી છે? તો આ વિષયનું જેટલું પણ રિપોર્ટિંગ સામે આવ્યું કે ન્યૂઝપેપરમાં જે એની તસવીરો સામે આવી એનું કટિંગ મૂકીને સોશિયલ મીડિયા પર એવું કહી રહી છે કે દલિતો સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખોટું કરી રહી છે. પ્રશ્ન એ છે કે અમરેલી જેવા પ્રદેશમાં તો કોંગ્રેસના પણ ખાસા બધા નેતાઓ વર્ષો સુધી ચૂંટાઈને આવ્યા. જે જમીનો પડાવવામાં આવી રહી છે તો એ જમીનો પડાવતા તત્વોને સંરક્ષણ આપવાવાળા કે મદદ કરવાવાળા ખાલી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નથી, ગુંડાઓ ગુંડાઓ છે. એમણે કોંગ્રેસનો ખેસ પહેર્યો હોય કે ભારતીય જનતા પાર્ટીનો, એ ગુંડાગીરી તો કરતા હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં રહીને ખૂબ બેફામ રીતે ગુંડાગર્દી કરતા નેતાઓના મોટા ભાગના નેતાઓના મૂળ કુળ તો કોંગ્રેસ સુધી પહોંચે છે. જાતિવાદથી કોંગ્રેસ પોતે પણ દૂર નથી. આ સવાલ એમના ધારાસભ્ય, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કરી ચૂક્યા છે. શક્તિસિંહ ગોહિલે જ્યારે પત્રકાર પરિષદ કરી એમણે સરકાર પર પણ ખૂબ બધા પ્રશ્નો ઉઠાવ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર ઓપરેશન સિંદૂરનો જે પ્રચાર કરી રહ્યા છે અને પોલિટિકલ એનો દુરુપયોગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવા આરોપ પણ લગાવ્યા. એમની સાથે તસવીરોમાં જે હતા એ બે નેતા પણ બહુ જ મહત્વના હતા, હિંમતસિંહ પટેલ અને શૈલેષ પરમાર. ભલે તસવીર બહુ જ સાંકેતિક હોય, પરંતુ જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ કે પાલ આંબલિયા જેવા નેતાઓનું એક તરફ પોતાના જ પક્ષની સામે આડકતરી રીતે સવાલો ઉઠાવવું, રાહુલ ગાંધીનું એકદમ લેફ્ટ બાજુનું પોલિટિક્સ કરવું અને પછી એ ડાબેરી ચહેરાઓ ગુજરાતમાં પણ ઉભરીને સામે આવવા અને બીજી બાજુ મધ્યમ માર્ગીયની જેમ શક્તિસિંહ ગોહિલનું પોતાનું એક અલગ જ પોલિટિક્સ કરવું. ગુજરાત કોંગ્રેસમાં એ વાતની સ્પષ્ટતા નથી કે દલિતોના મુદ્દા પર ગુજરાત કોંગ્રેસ ક્યાં ઊભી છે. સામે આવેલી પ્રતિક્રિયાઓ પર કરીએ નજર.
આજે જ એક ભાજપના નેતાએ કહ્યું કે જે કાશ્મીરમાં શહીદ થયા એને શૂરવીરતા બતાવવાની જરૂર હતી, આતંકવાદી હુમલામાં મરતા પહેલા એમણે શૂરવીરતા બતાવવાની. આ એક શહીદોનું અપમાન છે. ભાઈ, એક આતંકવાદી આવે છે હથિયારો સાથે, વ્યક્તિ શહીદ થાય, નિહત્થો ત્યાં યાત્રી છે આપણા દેશનો, એના માટે પણ હવે શહીદ થયા પછી જે નું અવસાન થયું છે, જે શહીદ થયા છે, જેની પત્નીનું સિંદૂર ઉજળી ગયું છે, એ આ રીતની વાત કરવી, હું માનું છું કે સિંદૂર છે એ આપણા શાસ્ત્રોમાં પણ વફાદારી અને સંપૂર્ણ સમર્પણનું પ્રતીક છે. જે સિંદૂરના નામે વફાદારી ન રાખી શકીએ, જ્યાં સમર્પણ ન હોય ત્યાં સિંદૂરનું પણ અપમાન છે. દેશ માટે કે કોઈને પણ સિંદૂરનું જે સિમ્બોલ છે એના માટે સંપૂર્ણ સમર્પણ અને સંપૂર્ણ વફાદારી, આ સારો શબ્દ આપણા સૈન્યએ સાબિત કરીને બતાવ્યો. મને દુઃખ એ વાતનું પણ છે કે સુપ્રીમ કોર્ટે ઇન્ટરવીન થવું પડે, જેણે ઓપરેશન સિંદૂરમાં જોખમ લઈને એક પાયલટ તરીકે સેવા બજાવેલી દીકરીને શોર્ટ સર્વિસ કમિશનમાંથી ફૂલ કમિશનમાં રહેવા માટે સુપ્રીમ કોર્ટમાં જવું પડે અને સુપ્રીમ કોર્ટે આદેશ કરવો પડે, આ પણ યોગ્ય નથી. અને ક્યારેય આના નામે મતો ન માંગવા જોઈએ. અને સીઝ ફાયર શું કામ કર્યું? આપણે જીતતા હતા, આપણી સેનામાં જોમ હતું, આ સવાલ દરેક દેશના નાગરિકમાં છે. અને એમ છતાં સાચા સવાલોના જવાબ વગર પોલિટિકલ માઇલેજ માટે થઈ રહ્યું છે. દુઃખ છે. અમે સંપૂર્ણ દેશના હિતમાં સમર્થન આપીએ છીએ, સેનાની સાથે ખભો ખભો મિલાવીને છીએ, ત્યારે આના નામે રાજનીતિ થઈ રહી છે એ અત્યંત દુઃખદ છે. પરંતુ મતદાતાઓ જાગૃત છે. હું નથી માનતો કે આવા ગિમિક કોઈ પણ પોલિટિકલ પાર્ટી કે કોઈ પણ નેતાને આનાથી ફાયદો.